તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે વરસાદને લઈને. તો વલસાડ જિલ્લામાં સતત વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. આમ તો મેઘરાજા સમગ્ર દક્ષિણ ગુજરાતને ગમરોળી રહ્યા છે, ત્યારે જિલ્લાના તમામ તાલુકામાં નોંધપાત્ર વરસાદ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. વાપીની વાત કરીએ તો 24 કલાકમાં 4.5 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો તેની સાથે સાથે હજી પણ આવનારા દિવસો માટે પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા પ્રિયાંક અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. પ્રિયાંક, વલસાડમાં અવિરત વરસાદ અને આવનારા દિવસોમાં પણ વરસાદની આગાહી, શું વિગતો?
છેલ્લા સતત 7 દિવસથી જે વરસાદની માહોલ અત્યારે યથાવત થઈ રહ્યો છે, જેને લઈને વલસાડની અંદરમાં છેલ્લા 24 કલાકમાં 3.89 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. દ્રશ્યો આપ મારી પાછળ સીધા જોઈ શકો છો. જે પ્રમાણે નવરાત્રી આયોજકો છે તેઓ પણ અત્યારે અવઢવમાં મુકાયા છે. જે પ્રમાણે વરસાદ સતત ચાલુ છે, જેને લઈને જે નવરાત્રીની તૈયારીઓ કરતા આયોજકો છે તેઓ પણ અવઢવમાં મુકાયા છે. જે કામગીરી છે તેને હાલ અત્યારે અટકાવી દેવામાં આવી છે. જે પ્રમાણેની અત્યારે સ્થિતિનું નિર્માણ થયું છે, જેને લઈને આયોજકો અત્યારે નવરાત્રીની કામગીરી અંગે પણ પોતાની રીતે જે કામગીરી કરતા હોય છે તે પણ અત્યારે હાલ અત્યારે રોકી દીધી છે. હાલ જે પ્રમાણે નદી નાળાઓની વાત કરવામાં આવે તો તેમાં પણ પાણીની અચાનક આવક થઈ છે. ઔરંગા નદી જે છે તે બે કાંઠે અત્યારે વહી રહી છે. સારંગપુરની અંદરમાં આવેલ લો લાઈન જે કોઝવે છે તે પણ ડુબાણમાં ગયો છે, જેને લઈને આવન જાવનની જે પ્રક્રિયા છે તે અત્યારે બંધ કરવામાં આવી છે. જિલ્લાની અંદરમાં 3 થી 4 જેટલા રસ્તાઓ ઓવરટોપિંગના કારણે અત્યારે હાલ બંધ થયા છે. જી.
જી બિલકુલ પ્રિયંક, ખાસ કરી અને ખેડૂતોની જો વાત કરીએ તો ખેડૂતોની સ્થિતિ કેવી જોવા મળી રહી છે? અલગ અલગ જગ્યાએ અમે જાણવાનો પ્રયત્ન કર્યો, ખેડૂતોને આ વખતે પણ વરસાદ ફળે તેવું લાગતું નથી, ત્યારે વલસાડના ખેડૂતો શું કહી રહ્યા છે?
જી, ચોક્કસથી એક ખેડૂત મિત્ર જોડે અમારી વાત થઈ છે. એમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે પ્રમાણે આ વરસાદ અત્યારે વરસી રહ્યો છે, અગર જો સતત વરસાદ હજી ચાલુ રહેશે તો ખેડૂતોને નુકસાન જવાની ભીતિ છે. જે પ્રમાણેનો વરસાદ છે તેઓ ફરી તો ચૂક્યો છે, પરંતુ જે ઊભા પાકને જે વરસાદ અત્યારે પડી રહ્યો છે તે નુકસાન પહોંચે તેવી સ્થિતિનું નિર્માણ ચોક્કસથી થઈ શકે એમ છે.
જી આભાર પ્રિયાંક, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા.